Audio Jungle. Audio Jungle.
મહેસાણામાં બુટલેગરની હાર સામે નારી શક્તિની જીત. તાવડિયા રોડ પર શિવમ પાર્ક સોસાયટી પાસે તળાવ સર્વે નંબર બારસો એક ઉપર વીસથી પચીસ વર્ષથી બુટલેગર અને અન્ય અસામાજિક તત્વોએ ગેરકાયદેસર કબજો જમાવીને દારૂના વેચવાનો અડ્ડો બનાવ્યો હતો. અસામાજિક તત્વોના ગેરવર્તણૂકોથી આસપાસના વિસ્તારમાં રહેતા સભ્ય સમાજના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આ બાબતે કલેક્ટરથી લઈને ધારાસભ્ય સુધી રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. નારી શક્તિ ગ્રુપની મહિલાઓ મેદાનમાં ઉતરી હતી. આખરે નારી શક્તિ ગ્રુપના નૈનાબેન પરમારની આગેવાની હેઠળથી લડતના અંતે બુટલેગરોએ કરેલા દબાણ ઉપર બુલડોઝર ફેરવવા પ્રશાસન મજબૂર બન્યું હતું. આશિષ પટેલ, મહેસાણા.
હું પરમાર નૈનાબેન, એડવોકેટ, મહેસાણા કોર્ટ. અમારી સમસ્યા એ હતી કે સરકારી તળાવ આવેલું છે બાર સર્વે નંબર બાર જીરો એકમાં, ત્યાં દારૂનો અડ્ડો ઘણા વર્ષોથી ચાલતો હતો. છેલ્લા એકાદ વર્ષથી અમે મામલતદાર કચેરી, બધી કચેરી, સરકારી બધી દરેક કચેરીઓમાં અમે ગયેલા છીએ. ત્યાં બધી જગ્યાએ અમારી રજૂઆત થયેલી છે. અત્યારે હવે એક વર્ષ પછી અમારે એનો સમસ્યાનો, અમારી જે સમસ્યા હતી દારૂની બધીની, એ સમસ્યા હવે એક વર્ષ પછી પૂરી થઈ ગઈ છે અને અમારી જે માગણી હતી એ અમને મળી ગઈ છે. બસ. દારૂની બધી દારૂની બધી હતી એ છેલ્લા વીસેક વર્ષથી ચાલતી હતી અને સતત એક વર્ષથી અમારી લડત ચાલુ હતી. અત્યારે અમને એમાંથી અંત મળ્યો છે. અમારી જે સમસ્યા હતી એનો અંત આવી ગયો છે. પણ એ દારૂના અડ્ડાવાળા જે ભીખાજી કાનાજી ઠાકોર છે એ જગ્યા છોડતા નથી, તો એનો અંત લાવો અને એના પછી તળાવ ડેવલપ સારું કરો.
તો આ માટે તમે ક્યાંય રજૂઆતો કરેલી?
અમે મામલતદાર કચેરીમાં રજૂઆત કરેલી છે, એસપી કચેરીમાં, પીઆઈ સાહેબ જોડે ગયેલા છે, કલેક્ટર કચેરીમાં રજૂઆત કરેલી છે. છેલ્લે અમે ધારાસભ્યને પણ મળેલા છીએ.
એમના તરફથી શું જવાબ મળ્યો હતો તમને?
એમના તરફી એવો જવાબ મળેલો અમને કે હું અહીંથી રજૂઆત કરીશ, ત્યાં લેટર મોકલાવીશ, જેમ બને એમ જલ્દી તમારું કામ થાય એવી શક્યતાઓ કરીશ.
ધારાસભ્ય કંઈ જોવા કે એવું કોઈ તપાસ કરવા આવ્યા હતા?
ના, નથી આવેલા.
ઓકે.